વલસાડ જિલ્લાના કલેક્ટર ભવ્ય વર્મા આજે ઉમરગામ તાલુકાની મુલાકાતે પહોંચ્યા હતા. ખતલવાડ, માલખેત સહિતના ગામોમાં પાણીની ગંભીર સમસ્યાઓ અંગે ગ્રામ પંચાયતો દ્વારા કરાયેલી રજૂઆતને પગલે કલેક્ટરે આ વિસ્તારમાં સશક્ત કામગીરી માટે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેમના સાથે તાલુકા મામલતદાર દલપતભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને તાત્કાલિક સમાધાન લાવવાનો આદેશ આપ્યો હતો અને સ્થાનિકોની ફરિયાદોને ધ્યાને લઈને વિસ્તૃત ચર્ચા પણ કરી હતી. આ મુલાકાતના અનુસંધાનમાં કલેક્ટર ભવ્ય વર્મા સોળસુંબા ગામ પણ પહોંચ્યા હતા, જ્યાં નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના બંને તરફ સાંકડા સર્વિસ રોડના મુદ્દે લાંબા સમયથી ચાલતી સ્થાનિકોની ફરિયાદ અંગે સ્થળ મુલાકાત લીધી હતી. સોળસુંબા ગ્રામ પંચાયતની રોડને લગતી વિવિધ સમસ્યાઓના અનુસંધાને જિલ્લા કલેક્ટરે સ્થિતિની ગંભીરતા નિહાળી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે સંયુક્ત બેઠક બોલાવવાનો નિર્દેશ આપ્યો અને ટૂંકા ગાળામાં તદ્દન યોગ્ય ઉકેલ લાવવાની ખાતરી આપી હતી.
ये सब डेवलपमेंट को चलते जो पॉजिटिव रिस्पांस आया, दो मीटिंग जो कलेक्टर साहब के साथ हुई तो उन्होंने अच्छी तरह से रिस्पांस भी किया और सामने से उन्होंने अपना इनिशिएटिव दिखाया कि मैं खुद आके प्रोजेक्ट देख लूंगा, क्योंकि आप जो दुखड़ा सुना रहे हो वो बात सही है कि गलत है वो कंफर्म करने के लिए आऊंगा। और बिल्कुल is very dynamic young officer और वेल इंटेंडेड ऑफिसर और well wisher of our town also, तो अच्छा काम होगा ये अपेक्षा इनसे रखते हैं। और बहुत सारे जो प्रॉब्लम्स है जिसमें काम करने वाली जो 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 सब कमेटियां, समितियां और आर ओ बी है, आर एन बी है, इन लोगों को भी ये रिक्वेस्ट है कि जो कलेक्टर साहब बताएंगे उनके हिसाब से चलना है। आधा मीटर, एक मीटर कहाँ भी चोरी करनी नहीं है। माप में जिस दिन पाप होगा उस दिन सब गांव के लोग कोर्ट में चले जाएंगे।
અને અમારા ગામની અંદર બ્રિજ બન્યા પછીથી અસંખ્ય પ્રોબ્લેમ ઊભા થયા છે અને એ જે પ્રોબ્લેમ ઊભા થયા એ રોડ સાંકડા થયા એના લીધે અમારે ત્યાં મહારાષ્ટ્રની બસો આવતી હતી અને ગુજરાતની પણ બધી બસો અવર જવર કરતી હતી. મહારાષ્ટ્રમાંથી બાળકો ગુજરાતમાં આવે છે અને ગુજરાતના બાળકો મહારાષ્ટ્રમાં પણ જાય છે અને એટલી બધી અસુવિધા ઊભી થાય છે બાળકોને, અને આમ જનતા પણ આ ત્રાહિમામ પોકારે છે. આ રોડ માટે પહોળા કરવા માટે અમે વારંવાર કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબ અમારે ત્યાં અમારી રજૂઆત સાંભળીને આજે સ્થળ વિઝિટ કરી. હું એમનો ખૂબ દિલથી આભાર માનું છું. ગામના વરિષ્ઠ નાગરિક ડૉક્ટર તિરોડકર સાહેબે પણ આ માટે રજૂઆત કરી અને અમારી રજૂઆત સાંભળીને આવ્યા, સ્થળ વિઝિટ કરી અને એમને પણ જોયું અને જોયું કે સંપાદન જમીન કર્યા પછીથી પણ આ રોડ પહોળા થયા નથી અને અમારે ત્યાં તમામ માણસોને જમીન સંપાદન કરવા માટે એના નાણાં ચૂકવવામાં આવ્યા છે.